સત્તર ઓગસ્ટ સૂર્ય સંક્રાંતિના દિવસે પાંચ રાશિના લોકોને લગ્નના શુભ સમાચાર મળશે, ગુરુની કૃપાથી લગ્ન નક્કી થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે સત્તર વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ સૂર્ય સંક્રાંતિના દિવસે અચાનક આ પાંચ રાશિના લોકોને લગ્નના ખૂબ જ મોટા શુભ સમાચાર મળવાના છે. સૂર્ય સંક્રાંતિના દિવસે આ પાંચ રાશિના લોકોને ભગવાન હરિ વિષ્ણુના અનંત આશીર્વાદ મળવાના છે, કારણ કે સત્તર ઓગસ્ટે સૂર્યદેવ સિંહ રાશિમાં પ્રવેશ કરવાના છે, જ્યાં કેતુ સાથે મહાયુતિની સાથે આ પાંચ રાશિના લોકો પણ અચાનક ખુશીઓથી ભરાઈ જવાના છે. હા મિત્રો, સૂર્ય આ પાંચ રાશિના લોકો માટે લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યો છે. હવે સત્તર વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસથી ભગવાન નારાયણ પોતાની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો અંત લાવવાના છે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખાસ બનવાનો છે. હા મિત્રો, હા મિત્રો, મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રાખવાથી લગ્નમાં ઘણો વિલંબ થાય છે. તેઓ લગ્ન વિશે ખૂબ ચિંતિત થઈ જાય છે. મિત્રો, લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકો માંગલિક હોવાનો પણ છે. હા મિત્રો, મિત્રો, તેમના લગ્ન યોગ સત્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, તેત્રીસ, પાંત્રીસ અને સાડત્રીસમાં વર્ષમાં બને છે. જો યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્નના યોગ ક્યારે બને છે. મિત્રો, જે વર્ષમાં શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જોઈ રહ્યા હોય ત્યારે લગ્નના યોગ બને છે. સાતમા ભાવના સ્વામીની મહાદશાંતર્દશા અથવા શુક્રગુરુની મહાદશાંતર્દશામાં લગ્નનો મજબૂત યોગ હોય છે. સાતમા ભાવમાં સ્થિત ગ્રહ અથવા સાતમા ભાવના સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશાંતર્દશામાં લગ્ન શક્ય છે. વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય પોતાની રાશિ બદલીને સાતમા ભાવમાં બેસવાનો છે, જેના કારણે પાંચ રાશિઓને લગ્ન તેમજ સુખ સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે. હા મિત્રો, વૈદિક જ્યોતિષમાં ગુરુને સમૃદ્ધિ, જ્ઞાન, વૈભવ, આધ્યાત્મિકતા, જ્યોતિષ અને સન્માનનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે પણ સૂર્યની ગતિમાં ફેરફાર થાય છે ત્યારે તેનો આ ક્ષેત્રો પર ખાસ પ્રભાવ પડે છે.
તમને જણાવી દઈએ કે તેર ઓગસ્ટના રોજ ગુરુ પોતાના નક્ષત્ર પુનર્વસ નક્ષત્રમાં ગોચર કરશે. હા મિત્રો, તેર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે બાર વાગીને સાત મિનિટ વાગ્યે ગુરુ મિથુન રાશિમાં રહીને પુનર્વસુ નક્ષત્રના સાતમા ભાવમાં પ્રવેશ કરશે અને સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય કેતુ સાથે મહાયુતિ કરશે, જેના કારણે સૂર્ય અને ગુરુના નક્ષત્ર પરિવર્તનનો પ્રભાવ બધી રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ પાંચ રાશિઓ એવી છે જેમના માટે આ સમય સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. ગુરુ અને સૂર્ય આ સમયે આ પાંચ રાશિઓ માટે લગ્નના મજબૂત યોગો બનાવવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ સાથે આ રાશિઓ માટે અચાનક નાણાકીય લાભ અને સૌભાગ્યની શક્યતાઓ છે. તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ પાંચ રાશિઓ માટે લગ્નની મજબૂત શક્યતાઓ છે. નંબર એક, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય સંક્રાંતિ પર તમને સારા લાભ મળવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને સિંહ રાશિના લોકોના લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે, લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ગુરુના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. હા મિત્રો, જે લોકો પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટ સિંહ રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે. સિંહ રાશિના લોકો ખૂબ વિચાર કર્યા પછી દરેક કામ કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો રહેશે. તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પૈસાની વ્યવસ્થા પણ કરી શકો છો. જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા છે તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે.
જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે. ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. હા મિત્રો, સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી સૂર્ય અને ગુરુના શુભ પ્રભાવથી તેજ સિંહ રાશિના લોકો હવે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. હા મિત્રો, તો મિત્રો, સત્તર ઓગસ્ટથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, મિથુન. તમને જણાવી દઈએ કે મિથુન રાશિના જાતકોના ઘરમાં સત્તર ઓગસ્ટ સૂર્ય સંક્રાંતિથી લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે જાતકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજા શોધી રહ્યા હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ સત્તર વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસથી તમારા પર રહેશે. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિથુન રાશિના જાતકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને સમજદારીથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયાઓ સાથે સારા સંબંધો રહેશે અને તેમનાથી પણ લાભ થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેની તૈયારીઓ પણ શરૂ કરશો. તમે સાંજનો સમય પરિવાર સાથે મજા કરવામાં વિતાવશો. હા મિત્રો, આ સાથે ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે.
આ સમયે વ્યવસાયમાં નફો મળવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને સત્તર ઓગસ્ટથી ગુરુની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે ધન સંચયમાં પણ સફળ થશો. તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ રહેશે. હા મિત્રો મિત્રો સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી તમારા કૌટુંબિક મુશ્કેલીઓ પણ દૂર થવાના છે, તેથી મિત્રો, તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. નંબર ત્રણ, કર્ક. કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે સત્તર ઓગસ્ટના રોજ સૂર્ય સંક્રાંતિ પર સૂર્ય ગુરુની કૃપાથી તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે. ભગવાન વિષ્ણુની કૃપાથી સત્તર ઓગસ્ટથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્ન શક્ય બનશે. યોગ બની રહ્યા છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થાય, જેમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબી જવું પડશે. કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્ન કરી શકો છો. આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણના આશીર્વાદથી કર્ક રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમે બાળક તરફથી કેટલાક મનપસંદ સમાચાર સાંભળી શકો છો, જેના કારણે તમે રાહતનો શ્વાસ લેશો અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો, જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને પૈસા મેળવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ હોય તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, સત્તર ઓગસ્ટ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે.
નંબર ચાર, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી ખુશી તમારા દરવાજા પર દસ્તક આપવા જઈ રહી છે. હા મિત્રો, સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો હોવાથી ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત થઈ ગઈ છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી સમસ્યાઓનો પળવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાવાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા જાતકોને તેમના માતાપિતાના સહયોગથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતા છે. આ સાથે ભગવાનની કૃપા તમારા જીવનમાં પણ રહેવાની છે. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈ પણ લગ્ન સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાનો છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર છે. તમે સંબંધોમાં મજબૂતી જોશો. તમારું મન પણ રાજ્યથી ખુશ રહેશે. ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે કોઈ નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ હતો, તો તે સમાપ્ત થશે. નોકરી અને વ્યવસાયમાં દુશ્મનો પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે, જે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો તે પણ સમાપ્ત થશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, હવે સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સૂર્યનો ઘરમાં પ્રવેશ તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની મજબૂત શક્યતાઓ પણ બનાવશે. હા મિત્રો, આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે. નંબર પાંચ, મીન. મીન રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે સત્તર વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ સૂર્ય સિંહ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે.
હા મિત્રો, ગુરુની કૃપાથી મીન રાશિના જાતકો, તમે છેલ્લા કેટલાક સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે સમસ્યાઓમાંથી તમને રાહત મળવાની છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમારા લગ્નની શક્યતાઓ ખૂબ જ ટૂંક સમયમાં બની રહી છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. હવે તમે તણાવમુક્ત થવાના છો. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી તમારા જીવનમાં ફક્ત ચાંદી જ આવવાની છે. આ સાથે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ પણ મળવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુ હવે પોતાના નક્ષત્રમાં પ્રવેશ કરશે, જેના કારણે મીન રાશિના લોકોને નાણાકીય લાભ મળવા લાગશે. તમને બાળકો, મિત્રો સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા પારિવારિક સંબંધો મજબૂત થશે અને સમાજમાં માનસન્માન વધશે. રોકાણથી નફો અને મિલકતમાં વધારો થવાની શક્યતા પણ છે. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી આ સમય સરકારી કે ખાનગી નોકરી કરનારાઓ માટે પ્રમોશન અને વૃદ્ધિનો હોઈ શકે છે. તમને તમારા વ્યવસાયમાં અણધાર્યો નફો મળી શકે છે, જ્યારે નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની તકો મળી શકે છે. પિતા સાથેના સંબંધો મજબૂત થશે અને પરિવારમાં કોઈ શુભ કાર્ય પૂર્ણ થઈ શકે છે. સરકારી નોકરી માટે તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળી શકે છે. આ સમય કારકિર્દીની દિશામાં નિર્ણાયક સાબિત થઈ શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો. તમારે જીવનમાં આગળ વધવું જોઈએ. આ સમય તમને ચોક્કસ ફાયદો કરાવશે. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુ ગ્રહ પોતાના અનંત આશીર્વાદ વરસાવવા જઈ રહ્યો છે. સત્તર જૂન બે હજાર પચીસથી પાંચ રાશિઓના લગ્નની પ્રબળ શક્યતાઓ છે. હવે પાંચ રાશિઓના સંબંધોને સ્થિર થતા કોઈ રોકી શકશે નહીં. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો મિત્રો. આભાર.